જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. શીકુ ખાધે તો બહુ ગંધારા હે અમારા પ્રિન્સીના મામા.
ખાલી એમ કે મારા મામો સીક્યુ ખાય તો ગાડી હલી જાય તો વાત જવા દો ને એમ કહેતો.
હા, ખાલી શીકુ ખાય તો ગાડી હલી જાય એમ છે, તો એમાં એમ ઈ બોલે અને ઈ હલબલાવે તો તો શું થાય?
ક્યાં પિન્સી
गजब बेइज्जती है।
કે હું સ્કૂલે કે ગઈ હતી ને તો મારા ટીચરને મેં કીધું કે અમે મઢલા ગયા તા, પણ કે મારા મામા ચીકુ ખાધી ને ગાડી આખી વતલાઈ ગઈ.
વીડિયો ઉતાર દે વાલી, વીડિયો આવી જાય માર્કેટમાં.
અરે મારું જ છે, મારું જ લોકેશન લીધું, તમારું નથી લીધું. અમારા બેન બાને આવે છે નીંદર, તો એ હુઈ ગયા છે અને અમે બધા
અવાજ તો લીધો. બેન બાન ની અંદર જ આવે ને, બેન બાન ધંધો શું હોવા ઘરે હું વાણે
જો એન ભાઈ એન ભાઈ ખીજાય, એ શું કહે છે બેન બાની કે નીંદર જ આવે ને તો તો શું છે બીજો એ કે હું આનો ધંધો
એ અમારો પુતલો પલી ગયો બધા.
अभी मजा आएगा ना।
એ પિંચિન મામા, એ પિંચિન મામા હમું જ જોવે હો.
પૂછડું લેવું, પૂછડું લેવું, ઢીકડું લીધું હે ને એવું બધું.
ના, મામાના ખીચા ખાલી કરાવી દેવા.
મામો ખિસ્સામાં કાઢે એમ નથી ભાઈ.
હા હા,
જો પિંચિન મામા હમું જ જોવે.
મામા ડાયા નથી, બસો રૂપિયા તાર પપ્પાએ લીધા છે, મામા કઈ દીધા ના
દિશાન હા, મને પેટમાં કોણી માર્યો,
પડી. હાલું
એવો પેટમાં માર્યો
દિશાઈને ગયરું ખાધ્યું.
કે વાલમનો હાથ રહી ગયો.
દિશાન પડી ગયો, હું નમી ગઈ એવું થયું. પોતે નીકળી ગયો, મારો વારો સડી ગયો, હું પડી ગયો સડી, નકર દિશા ના હોત.
તો તારે તો હાડકા જ લાગે ને. આને શું છે વળી?
મુણા માખણ આટકા
આ હાડકા જ છે દિશાન.
હા, દિશાન
એ ડોટી મનાવો તો કૂતરો ઈ હો.
બહુ મસ્ત છે પણ હો, જો અમે આમ જોતો હોય ને તો એમ જ થાય કે આપણા સામું જ જોવે છે.
In six hundred meters, take the exit toward Keshub.
રૂપારો બહુ છે, ધોરો છે ને મેલોય બહુ થાય.
હોય.
હા, એમાં મશીનમાં નાખ ગયો તો એને કઈ થાય નહીં.
હમ
આખું બાખું નીકળી જાય મશીનમાં નાખે.
હમ
હાથેથી ખાલી સાબુન બ્રશ જરીક મારે ને તો ચોખ્ખો થઈ જાય.
હા
થઈ જઈ
બસ ખાલી કોરો કરવાનો.
તો એમ કે હેઠે જવાનું, મોબાઈલ મૂકી દો ને હમણાં રોકશે.
એમ રૂસડા હોય, રૂસડા ચોખા થતા વાર ન લાગે, તરત ચોખ્ખો થઈ જાય.
હા, સાબુ દે એટલે ચોખ્ખો.
Take the exit toward Keshub.
driver સાહેબ ગાડી સરખી આપજો અને ક્યાંય દયા આવે એવું લાગે તો હાલો પોલીસ આપણને રોકવાની થઈ છે
ઈકાવાળા
આપ નથી રોકતે.
તો, અને એવું લાગે તો ક્યાંય અમને ભોજન પણ કરાવજો
ઈકાવાળા
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
આડા સોમ ઓલા સોમનાથ હાલો
Turn right onto Keshub Mangrol.
હોટલમાં જમાડજો.
કેશું
એવું કંઈક નામ તો મસ્ત હતું,
માધવપુર ઘેર.
માધુપુર ઘેર નહીં અત્યારે આપણે
માધુપુર. અત્યારે તો ઓલું હે ખાન ખેતરા એવું કંઈક લખેલ હતું, આ ક્યાંક લખેલ હતું હમણાં બોર્ડ મેં વાંચ્યું હતું.
ખાન ખેતરા ભૂલી ગયા, નામ ભૂલી ગયું.
છતાં અહીંયા નારિયેળીનો બગીચો એટલે કાંઈ ઘટે, જોરદાર છે.
માંગરોળ, માંગરોળ એ માંગરોળ ક્યાં માંગરોળ, માંગરોળ જ પોતે છે.
માંગરોળ બાજુ જાય છે એટલે આવી ગયું માંગરોળ.
હા તો
ઓહો, આઈનો બગીચો નારિયેળીઓ એટલે કાંઈ નો ઘટે, જો જોરદાર છે.
અરે અને મીઠા
ને એમાંય બધા આમાં આપણે વિડીયો શૂટિંગ કરવા આવ્યા હોય ને એટલે જોરદાર જ લોકેશન આવે હો.
શૂટિંગ કરવાની, શૂટિંગ
જોતો નારિયેળ ઢગલા.
મજા જ આવ્યા કરે. જો આ ડિસ્ટ્રિક્ટ. આપણે એક કામ કરી, રાજકોટ રહેવાનું માંડી વારી અને અહીંયા આપણે હવે વહી આવી રહેવા.
કેમ કરશે આ? બોલો આ.
મિત્રો તમે કહેજો, અહીંયા મજા આવે એવું હોય તો જ આપણે રહી હો. પાછા સોમામ, હા એમ ચોમાસામાં બુડી જાય પાછા તમે બધા કાઢવા તો આવશો ને.
તો કોમેન્ટ કરજો. હા.
વળી આપણે માંગરોળ વાળી ડિસ્ટ્રિક્ટ તમે ન જોઈ હોય ને તો મિત્રો બધા જોઈ લેજો.
હા, પાછું જવું પડે. હા, આ હાઈવે સિવાય ક્યાંય નહીં જવાનું.
જો ચીકુડીનો બગીચો એવો મસ્ત છે, પછી આપણે નારિયેળીનો બગીચો છે, બહુ મસ્ત ઝાડવા હે હો.
આમ જવાનું પોરબંદર થઈને હાલો તો એમાં આ પડી જાય. હા, આ તમારે બસો નહીં થાય પૂરા.
અને એના બગીચા એટલે કેવું પડે બહુ.
અહીંથી બસો નહીં થાય. આપણે મઢડા ગયા એટલે વીસ કિલોમીટર ચડે.
અને અહીંયા તો વરસાદ બહુ છે તો નદીઓ નારાય વધારે છે અને પાણી બહુ બધાના ખેતરમાં ભરાઈ ગયા છે.
આજે બસો થયું હવે. આજે આપણે જવાનું પાંચ કિલોમીટર.
અત્યારે બુડબુડા ભર્યા છે ખેતર બધાના. અને આ નારિયેળી એટલે આમ બહુ મસ્ત.
ચાર કે
અમારા રાણા સાહેબ ઊભી ન રાખે ને, નકર તો હું વિડિયાને ઢગલા કરી આવું
લોજ જો
આવી ગયો.
એમ છું.
આવી નથી ગયો બોર્ડ એમ છ કિલોમીટર.
નર્સરીનું હે એ તો એ ઊંટ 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 વહી ગયું.
રોજ છ હે રોજ ઓલો ભાઈ હા, ત્યાં પંદર કિલોમીટર રેડી આવો. આવી
ઊંટ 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 ઊંટ. અમારા ભાણેજ એમ કે ઊંટનો વીડિયો ઉતારો, ઊંટ અહીંયા જતો હતું એટલે કે ઊંટ ગાડી, પણ ગાડી નીકળી જાય ત્યાં તો આપણો કેમેરો ફેરવી લઈ તો ગાડી વહી જાય. જો કેવું મસ્ત છે બધું. જોતા બંગલા બનાવ્યા છે બાકી જોઈ લે, નારિયેળી વાળી વાડિયું ને એમાં પાછા બંગલા બનાવેલા છે. નજારો એટલે કેવું પડે હો. આમાં રાત રોકાણા હોય ને રસોઈ બનાવી હોય ને જમ્યા હોય ને તો મજા આવે.
અરે ફૂલો ફૂલ જો નારિયેળ.
બહુ સરસ છે.
નારિયેળ છે.
હાય.
હા, ચેક
હલવો લેવો છે, હલવો.
આ ચેક મૂકવી.
હજી ઓલી આવે માંગરોળ.
આ નહીં,
તો કઈ ચેક પોસ્ટ કીધી?
હવે આવશે.
ફોર્ચ્યુનર જો ગાઈસ, જો ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર જઈશે. અમારા દિશાંતભાઈને પ્રિય ફોર્ચ્યુનર છે.
ના, Supra
કઈ ગમે?
Supra Toyota M K four Supra.
એ ગમે તને?
હમ dream car,
મને તો ફોર્ચ્યુનર ગમતી હતી પણ મેં તો માંડી વેર્યું.
dream car,
હવે ફોર્ચ્યુનર નથી લેવી, હવે બીજી લેવીશ.
મારી ડ્રીમ કાર સુપ્રા.
હવે તો આ બધા એને પૂછવાનું હે કે આ બધા મિત્રો કઈ ગાડીનું કે, પછી કોમેન્ટ કરે.
જો ગાઈસ, તમને સુપ્રા ગમતી હોય તો કોમેન્ટ કરો અને ફોર્ચ્યુનર ગમતી હોય તો લાઈક કરો અને બીજી રોલ્સ રોયસ ગમતી હોય તો સબસ્ક્રાઇબ કરો.
તો આવી જાય.
તો એ લાઈક કરશે ને એ સબસ્ક્રાઈબ કરશે ને એ કોમેન્ટ કરશે, તો તારે ગાડી લેવાઈ જતી હોય તો એ લોકો કરશે, એમાં કઈ વાંધો નથી.
વાહ,
હા, અને મને તો હવે એમાં એવું છે કે આ બધા કોમેન્ટ કરીને કહે ને કે કઈ ગાડી આપણે છોડાવવાની છે. અને હા, હજી તો પૈસા તો આવ્યા નથી ને એમને મંડાણા છે ઈ.
રૂપિયા તો પેલા થવા દો ભેગા, પછી ગાડી
આપણે કંઈક પૈસા આવવા મળે ત્યાર પછી આપણે સાહસ કરીએ તો જરૂરી છે. પછી તમને બધાને પૂછીએ કે કઈ આપણે લેવી છે
મને મને
લેવી જવાય ગાડી.
તો પછી પ્લાન કરવો જરૂરી છે. અત્યારે તો રૂપિયા કઈ આવ્યો નથી ને હું અમને પ્લાન કરતા જ જઈશું, ગાંડા જેવા છે અમે મામી ભાણેજ બે.
વારે.
કેની વાડી વિશાલભાઈ?
હા,
લોજ લોજ પહોંચી ગયા છે અમે.
વીસ મિનિટનો રસ્તો છે.
હલો,
તાલુકો માંગરોળ લાગે ને જિલ્લો જુનાગઢ લાગે છે, એવું છે.
હા બોલો.
તો અમે એ બાજુ આવી ગયા છે, જુનાગઢ બાજુ અચાનક પહોંચી ગયા છે, મઢડાથી અહીંયા આવી ગયા.
ના ના, હા,
અમારા રાણા સાહેબને મેડમ છે એનો ફોન આવ્યો છે. મેડમજી કહેવા માંડ્યા છે કે કેટલા પૈસા જોઈએ છે, હાલો તમારે લોન લેવી હોય તો તમે લઈ શકો છો.
બાપ પડશે.
તેરી અદા પે મેં હું ફિદા, હસતે હુએ પર તુજકો દેખા, તું મેરી જાન મેં સફર તું મેરા. હાલો, જો અત્યારે જમવા આવ્યા છે હોટલમાં, તો પેલા જમી લઈએ અને પછી થોડોક બ્રેક લીધો છે, ભૂખ લાગી છે, જમવાનું છે, તો પેલા જમી લઈએ.
થોડોક બ્રેક લીધો, ભૂખ લાગી હતી એટલે. કાઠિયાવાડી ભેળ.
જો કેવા બેસી ગયા છે, વાટ જઈને બેઠા છે, કયું ને કઈ જમવાનું દે ફટાફટ ખાવા મળીએ એમ, ભૂખ લાગી છે ને એટલે.
હાલો જમવા.
જો આ હોટલનું નામ તો ગાત્રાળ છે ને, નહીં?
નારિયેળ
હા,
ગાત્રાળ કૃપા હોટલ છે.
એમની પીતું.
આપણે આત્રોલી પાસે આપણે ગાત્રાળ કૃપા હોટલ છે. તો ત્યાં અત્યારે ના લંચનું આપણે એવું બધું ન જમવા બેઠા છે એમ, જમણવારનું નહીં.
જમણવાર જમવા બેઠા, જમણવાર નથી, જમણવાર
વાલમાં બોલે બોલ.
અમારા રાણા સાહેબ એમ કે છે લંચ કરવા બેઠા, અંગ્રેજી બોલે છે લંચ વાળા.
અંગ્રેજી ભાષા.
પાપડ ડુંગળી અથાણું આવી ગયું છે તો પાપડને ખાવાય મળ્યા છે, એટલા બધા ઉતાવળા થઈ ગયા છે.
એ શેનું છે શાક?
સેવ ટમેટા
આપણે સેવ ટમેટા રીંગણા બે જ લેવાનું છે.
સેવ ટમેટાને ભૂખા છે, સેવ ટમેટા હે, ગુવાર
મને
એ કેનું છે?
બટેટા છે, ગુવાર બટેટાનું છે એ તો
તારે કેમ ખાવું
ગુવાર બટાકા નહીં, રીંગણા ભરેલા રીંગણા.
એવું છે, રીંગણા ભરેલા રીંગણા.
બટેકાનું છે.
આ ઓલું ઓલે આ ઢોકળી છે.
તમે બધા એ બાજુ લઈ લ્યો ને પેલા, પછી અમે આ બાજુ મોકલજો. અહમદભાઈ તમે લઈ લ્યો એ બાજુ.
એ કેનું છે?
આને લેવો
હે, ઓલું કેનું
હે
ગાંઠિયા જેવા
અહીંયા આવી જજો, જોઈ લેજો પછી.
હમણાં આવશે, જોઈ લેજે ને, કઠોળ હશે.
તમે ફોનમાં લેવો, તમે ફોનમાં બેઠા હો, શાક લઈ લો ને તો તમારે લેવાય આગળ.
બે બેસ ને દીધા.
હાલો જમવા. જો બાજરાના રોટલા છે, આપણે ચાર શાક છે, સેવ ટમેટાનું છે, ઢોકરી બટેટાનું છે, એવું જ છે ને, બટેટા રીંગણા, ઢોકરી રીંગણા છે.
ઢોકળી રીંગણા.
ડુંગળી રીંગણા મસ્ત ડુંગળી બધું એક નંબર શાક છે બધું.
પછી આપણે કઠોળનું છે, એક બટેટા ડુંગળીનું છે.
હા, ઢોકળી
બહુ મસ્ત છે જમવાનું. રોટલી, બાજરાના રોટલા, અથાણું,
એટલે મધની માખી આવી.
રાયતા, ડુંગળી, ઘણું બધું છે જમવાનું. બધા જો ઝાપટવા માંડ્યા છે, બધાને લાગી છે બહુ જ ભૂખ.
બહુ રહી ગયા ભૂખ તો વિડીયો ઉતારીશ ને તો વાહ રહી જાય એના કરતા ખાવું.
હા, એમમાં બસ પછી
તો છે એટલે કે જમી લીધું છે ને જમીને અત્યારે બેસી ગયા છે ખાટલા ઉપર મસ્ત મજાનો આરામ કરવા.
સાઠ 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 ને છપ્પન, સાઠ ને છપ્પન દેખાડે.
જો આ બધા વજન કાંટા કરાવે છે, જો કોને
ચાર ચાર કિલો આવું છે ને.
છપ્પન ને સાઠ એવી રીતે ફર્યા રાખે.
વધી ગયો ને કોને નહીં.
આ સત્તર કિલો આ છે.
હવે એનું વજન જોઈએ આપણે કેટલો થાય.
મારો ત્રીસ.
રાણા સાહેબ નો વજન જોજે તા દિશાન. એ સેન્ડલ કાઢો, મોબાઈલ કાઢો, પાકીટ કાઢો.
સેન્ડલ કાઢ.
ઓ સિત્તેર.
બહુ
બોતેર છે, બોતેર. વધ્યો કે ઘટ્યો?
એક જ બહુ છે.
વધી ગયો ને બે કિલા.
તારો વજન કેટલું એમાં?
મારે ઘટ્યો બે કિલા.
તારો કઈ ગયો. પાણી ભર્યા છે, દરિયાનું પાણી આવે છે.
બધા એના ખેતરમાં દરિયાના જેમ પાણી ભર્યું જોવું જોઈએ. આ બાજુ, આ માંગરોળ બાજુ આ બધા ખેતર ખેડૂને એટલે
બધા ભૂલી જવાનું
એટલે જમીન આપણે સીધા ગયા છે વાડીએ.
ભૂલી જવાનું ને હવે રામ મોસમ તો, એટલે કે આપણે ચોમાસું મોસમ
અને આ મોસમ કામ
અને શિયાળું શિયાળું જો મોસમ કહેવાય.
ને ભૂલી જવાની. ઉનાળું, હા ઉનાળું ને શિયાળું કામ લાગે, બાકી ચોમાસું મોસમમાં હારી ગયા.
હા હા
દરિયાના જેમ ભર્યું જો, જોવામાં તો દરિયો જ લાગે છે
હા હા
આલે તો કાનામાં કાનામાં.
મહાદરિયો જ છે.
એવું હે. જોઈ લ્યો આ વાડી બધાની, જો વાડીઓ આ જેને નથી ભરાવો થયો ને એને થોડું થોડું ખેતરમાં એમ કે વાવેતર કરેલું છે, બાકી આ વાવેતર કરેલું છે એમાંય માથે પાણી ચડી ગયા છે.
જતા
તો જોવો ને તમે જોતા એ બિચારા
ઓહો,
આને હું હે
શું કરતા એ
કોણ એ જાય માં કઈ વરસ નહીં,
સહાય દે તો તો નકર તો મરી ના રહીએ.
કઈ ન થાય એમાં.
હોય ને પાલટી માળા હોય એમ તો જેમ તેમ ન હોય. આ બાજુ હોય, આ બધી રોડ ના કાંઠે વાડી વાળા હોય, થોડો જેમ તેમ હોય.
મહાદરિયો
હા આ બધા એને હોનાના ટુકડા હોય આમ તો, જે રોડ ના કાંઠે વેચે એટલે હોનાનો ટુકડો
હમ ના રે આવ તો દરિયો જઈને લેવા કોણ આવે?
ના, શું કે કોણ લેવા વેચાય છે બધું.
જોતા પણ.
તારો આવો દરિયો લેવું.
હું દરિયા એમ ભરતી કરી નાખે પછી એમ પાણી ના આવે અહીંયા, આમ ભરેલું જ રહીએ ખાલી. બાકી અહીંયા કે રોડ નો કે ને
હા એમ આમ વેન ના આવે ટૂંકમાં, આમ સલીના હાલી નીકળે ને ધોવાણ થઈ જાય ને એવું ના થાય, ભરતર થાય, ભરાઈ જાય ને પછી હળવે હળવે ઉતરી જાય.
હાવ બંધ ન થાય ટૂંકમાં, ચાલુ રહે ભરતી.
હવે ઉડે ઉતરે પણ આવ્યું હોય તો બધું ભરી જાય ને.
હા હા એટલે એમ કે આઠ દી.